વડોદરાના પાણીગેટમાં ન્યૂ હુસેની સમોસાની દુકાન આવેલી છે. અગાઉ અહીં સંચાલકોને ત્યાંથી ગૌમાંસના સમોસા મળી આવ્યા હતા અને ત્યારબાદ તેઓનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું. એ દરમિયાન લાયસન્સ ફરી એક્ટિવ કરાવ્યા વગર ધંધો શરૂ કરતા આજે પાલિકાની ટીમ દ્વારા ફરી કાર્યવાહી કરવામાં આવી. પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દુકાનદારને ક્લોઝર નોટિસ પાઠવીને સીલ કરવામાં આવ્યું હતું. વડોદરાના પાણીગેટમાં ન્યૂ હુસેની સમોસા નામની દુકાન આવેલી છે, જેના સંચાલકોને ત્યાંથી ગૌમાંસના સમોસાની ફેક્ટરી અગાઉ ઝડપાઈ હતી. મામલો સામે આવતા જ પાલિકા દ્વારા સમોસાની દુકાન અને દુકાનનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું. જોકે તાજેતરમાં દુકાનનું સસ્પેન્ડ થયેલું અને રજિસ્ટ્રેશન એક્ટિવ કર્યા વગર જ સંચાલકો દ્વારા તેના પુનઃ વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું. આ વાત પાલિકાની ખોરાક શાખા સુધી પહોંચતા જ આજે કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દુકાનને ક્લોઝર નોટિસ પાઠવીને સીલ કરી દેવામાં આવ્યું હતું. પાલિકાની ખોરાક શાખાના અધિકારીએ જણાવ્યું હતું કે આજરોજ પાણીગેટ એરિયામાં આવેલા ન્યૂ હુસેની સમોસા સેન્ટરમાં આવ્યા હતા અને તેમનું રજિસ્ટ્રેશન અમે સસ્પેન્ડ કર્યું. તેમણે તેને એક્ટિવ થયા વગર જ ધંધો શરૂ કરી દીધો હતો. આજરોજ દુકાન સીલ કરવામાં આવી હતી.
રોજ સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પાણીગેટ દરવાજા પાસે ન્યૂ હુસેની સમોસા દુકાન છે. અને માર્કેટ શાખા, આરોગ્ય વિભાગના દબાણ શાખા તેમજ સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી સંયુક્ત રીતે દુકાનને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
આજરોજ પાણીગેટ એરિયામાં ન્યૂ હુસેની સમોસા સેન્ટર અમે આવેલ છે અને તેમનું રજિસ્ટ્રેશન અમે સસ્પેન્ડ કરેલ હતું અને તે એક્ટિવ થયા વગર જ તેમને ધંધો ચાલુ કરી દીધેલ. તેની જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે તેમની દુકાન સીલ કરેલ છે અને તેમનું રજિસ્ટ્રેશન પણ હાલની તારીખે સસ્પેન્ડ કરેલ છે. જ્યાં સુધી એક્ટિવ નહીં થાય ત્યાં સુધી એમને લાયસન્સ અથવા તો ધંધો કરવા માટે પરમિશન પણ નહીં આપી શકાય.
આજે પણ કોઈ સેમ્પલ લેવામાં આવ્યા છે ખરા કે કોઈ?
ના, આજરોજ કોઈ નમૂનો લેવાની કાર્યવાહી નથી કરી. આજે ખાલી એમની દુકાન સીલ કરવામાં આવેલ છે.
આ 15 દિવસ ચાલી ગઈ તો શું દંડ કરવામાં આવશે આ લોકોને? કારણ કે સસ્પેન્ડ કર્યા બાદ જો ખોલવામાં આવે તો
આજરોજ અમને કોર્પોરેશને જેવી જાણ થઈ તરત જ અમે પોલીસ અધિકારી તેમજ તેમની સાથે એમનો સપોર્ટ લઈને આ કામગીરી કાર્યવાહી કરેલ છે.
અગાઉ જે ગૌ માંસ માટે જે બંધ થઈ હતી એ જ દુકાન છે.
હા, એ એમને તેમના ઘરેથી રો મટીરિયલ મળ્યું હતું, પરંતુ અહીંયા એમનું ખાલી જસ્ટ સેલિંગ થતું હતું અને તે આધારે આપણને જ્યારે ઇન્ફોર્મેશન મળી કે આ રીતે ગૌમાંસ પકડાયેલ છે, તો તે આધારે આપણે એમનું રજિસ્ટ્રેશન ઇમિડિયેટલી સસ્પેન્ડ કરી દીધેલું.
આજે ક્લોઝર,
આજે સમોસા લીધા છે તે ટેસ્ટિંગમાં જવાના છે હવે?
હા, તો ટોટલી એમનો ડિસ્કાર્ડ જ થશે. આ નમૂનાઓ સીધા અમે ડિસ્કાર્ડ જ કરવાના છે.
અચ્છા, આજે માત્ર ક્લોઝરની કાર્યવાહી છે કે આગળ બીજી દંડાત્મક કાર્યવાહી કોઈ થશે?
આજે એમને ક્લોઝરની જ કાર્યવાહી છે. એમનું લાયસન્સ સસ્પેન્ડ હતું તે આધારે અમે એમને ક્લોઝર નોટિસ આપી અને એમની દુકાન સીલ કરેલ છે.
તો આજે લેવામાં આવેલા સેમ્પલ ચકાસણીમાં નહીં જાય?
આજે એમનો તાત્કાલિક ધોરણે જે પણ અહીંયા ખાદ્ય પદાર્થ તમને મળેલ છે તેનો તાત્કાલિક ધોરણે નાશ કરેલ છે.
લાઇટ બિલ અને ગેસ કનેક્શન યથાવત રહેશે?
એ બીજા ડિપાર્ટમેન્ટનું છે એટલે એ આધારે હું કંઈ કહી ના શકું.
દંડાત્મક.